લેકટોસ ઇન્ડિયા કંપનીના કામદારો દ્વારા ગામના સરપંચ દ્વારા હેરાનગતિ કરીને જીપીસીબીમાં વારંવાર અરજી કરતા હોય છે તેવા આક્ષેપો સાથે અરજી કરવા જીપીસીબીમાં પહોંચ્યા હતા. સાવલીના પોઈચા રાણિયા ગામે આવેલી લેકટોસ ઇન્ડિયા નામની કંપનીમાં ગામના સરપંચ દ્વારા હેરાનગતિ કરીને GUJARAT પોલ્યુશન બોર્ડમાં કંપની વિરુદ્ધ અવારનવાર અરજી કરતા હોવાના આક્ષેપો સાથે યુવાનો અને કંપનીમાં કામ કરતા કામદારોએ આજે જીપીસીબીને ઓફિસે પહોંચ્યા હતા અને પોતાની રોજીરોટી ના ગુમાય અને કંપની વિરુદ્ધની રજૂઆતો કિન્નાખોરી ભરેલી છે તેવી રજૂઆત કરી હતી.
વિસ્તારમાંથી આવો છો, શું સમસ્યા છે આપણી?
અમે લેક્ટોસ કંપનીમાં ફાર્મા લિમિટેડ કંપની લેક્ટોસ, પોઈચા ગામ, સાવલી તાલુકો, VADODARA જિલ્લો, ત્યાંથી અમે આવીએ છીએ.
હમ હમ. હમ.
ગામના સરપંચ વારંવાર કંપની બંધ કરાવવા માગે છે અને અમારી કંપની તો સુસંગત રીતે ચાલુ છે અને અમારી કંપની પાણી બહાર કાઢતી નહીં બે વર્ષથી.
હમ.
અમારી કંપની કરોડો રૂપિયાનું એક મશીન લાવીને મૂક્યું છે પાણી ભરવા માટે અને કંપની અમારી ગાડીઓ પાણીની ભરે છે ટેન્કરો.
હમ. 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 હમ.
કંપની ગામની બહાર પાણી કાઢતી નથી અને અમારા કંપનીના માલિક બહુ સારા છે.
હમ. હમ. હમ.
ગમે તે ભણેલું ગણેલું કોઈ બી કંપનીમાં અમારે રાખી શકે છે. ઉંમરવાળું હોય કોઈ બી કંપનીમાં રાખે છે અને અમારી કંપની ચારસો માણસ પબ્લિક કામ કરે છે અને અમારા સાહેબે પણ કમ્પ્લેટ છે.
હમ. હમ. હમ અ, સરપંચને શું પ્રોબ્લેમ થઈ રહ્યો છે? કેના માટે બંધ કરાવે છે આ?
એ એમ કહેવા માગે છે ખરાબ પાણી બહાર કાઢે છે એમ, પણ અમારી કંપની બે વર્ષથી તો પાણી બહાર કાઢતી જ નથી.
હમ. હમ.
એ ગાડીઓ ભરાવે છે અને મોટી કરોડો રૂપિયાનું તો મશીન લાવ્યા છે.
આ અંગે કોને કોને રજૂઆત કરી છે આપણે? આ અંગે કોને કોને આગળ તૈયાર રજૂઆત કરી તમે?
સરપંચ
શું નામ તમારું?
જીપીસીબી ઓફિસે અમે રજૂઆત કરવા આવ્યા છે.
શું નામ તમારું બેન?
લક્ષાબેન સુરેશભાઈ પરમાર.